હાલો મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ફરીવાર આવી જશે નવો વીડિયો લઈને. આજે આવી જશે ખેતરમાં, તમે જોઈ શકો છો મિત્રો. છે ને થોડેક જુઓ રોરડા આવી ગયા છે પગડ ને વાડી જેવી મજા ન આવે મિત્રો ત્યાં. મિત્રો, તમને બતાવશું અમારી વાડીએ હું હું છે વાયેલું. કપાસ છે, બાજરી છે અને મકાઈ છે, જુવાર છે, એવું થોડું ઘણું છે. ભેહું માટે કર્યું છે, થોડુંક આપણી માટે. તો આ વારો છે, વારો બધો બાંધવાનો છે. તો અહીંથી આવી જશે, અહીંથી અહીંથી આવી જશે, બે જગ્યાએ.
મિત્રો, અમે કંઈક આવી રીતે કામ કરીશું, દેખાડી તમને. મોહનલાલજીભાઈ કામ કરે. હાલો મિત્રો, અમારે ચા આવી ગયો છે. ચા પેલા પી આવી, પછી બનાવી. અમારે ચા આવી ગયો છે, અમારે ચા પીવા જવાનું છે. હાલો ગયો છે, અમને તમને દેખાડી. હાલો મિત્રો, અમારે ચા આવી ગયો છે. પેલા અમે ચા પી આવી, તમને દેખાડી. પેલા મિત્રો, પેલા પાણી આવી ગયું, પાણી પી લઈ. પેલા પી લીધું, હવે ચા આવી ગયો છે, અમે ચા પી લઈ. હાલો મિત્રો, અમે ચા પી લીધો. હવે તો પેલા માવો જ, હવે તો અમે માવો ખાઈ લઈએ પેલા, પછી અમે વીડિયો દેખાડીએ. અમે ખેતરમાં રોડ આવી જાય છે, આમાં તાર આવી રીતે બાંધવો પડે. બનાવી છે અમે. મિત્રો, હવે અમારે ઘરે જવાનું છે. મિત્રો, અમે આવી જઈએ ઘરે. હાલો મિત્રો, અમે આવી જઈએ ઘરે. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં.